Hello guys, જોવો તમે, જોવો જલ્દી. હા, હવે હું ચાલુ કરું. Welcome to my YouTube channel. પાછા આવી ગયા અમે નવા બ્લોગ સાથે.
આ ભાઈ તારું બંધ કર. ના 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 ના, નહીં નહીં, તો હું ગાડી હાકી હાલવાનો નથી.
ના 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 ના, એ તો આવશે જ આજે. ના, મારા સામે જો આજે આ ડિલીટ કરાવ્યું ને બધાય જોયું એ ફાંકી થૂકતા તમને. એટલે હવે બ્લોગ ચાલુ કરીએ અમે, બરાબર? આજે છે શ્રાવણ મહિનાનો અમાસ.
આજે અમાસ, અમાસ ટુ અમાસ.
આજે અમાસ છે, તો અમે બે ભાઈઓ શ્રાવણ મહિનાના 30એ 30 દિવસ જે થાય ને એ આખો વ્રત રહીએ છીએ બે ભાઈઓ, ફાસ્ટ કરીએ છીએ, કે જેના હિસાબે ગરબામાં એનર્જી બી તમારી વધે, બોડી બી તમારું થોડુંક આમ ડાઉન જાય, હા લીન થાય અને જાડિયા થઈ ગયા એ બધાને એવું લાગે ને, તો પછી હું થોડાક આમ ફિટ બોડી થઈ જાય.
ફાસ્ટ કરી, ફાસ્ટ. લીન થાય, જાડિયા થઈ ગયા. ના ના, એવું કાંઈ નથી. અમે મહાદેવના ભગત છીએ, એટલે અમે શ્રાવણ મહિનો આખો દર વર્ષે રહી.
હા
આખા વર્ષમાં અમે કાંઈ નથી રહેતા, પણ ખાલી શ્રાવણ મહિનો રહી.
હા, આખા વર્ષમાં અમે બે ભાઈઓ કોઈ બી એક બી વાર તહેવાર રહેતા નથી, પણ શ્રાવણ મહિનો આખો રહેવાનો.
શ્રાવણ મહિનો આવે, હા બસ, એ પહેલેથી અમારો નિયમ.
હા, અને પહેલેથી નિયમ છે. અને આ લાસ્ટ અમે 7 વર્ષથી રહીએ છીએ બે ભાઈઓ. આ વર્ષ આજે આવશે એટલે 8મું વર્ષ ચાલુ થશે. તમને કોઈને જાણ ના હોય તો કહી દઉં, ભલે હરુભા ફાંકી થૂકતા ચલાઈ ગયા, પણ આ વસ્તુ સાચી છે. અને આજે અમે જવાના છીએ રામનાથ દાદાએ, કે જે અમારા દિલમાં વસે છે અને જેના હિસાબે જ અમે અહીંયા સુધી પહોંચ્યા છીએ, કે રામનાથ દાદાની દયા છે અમારા ઉપર અને રામનાથ દાદાનો હાથ છે, જેના હિસાબે અમે ગ્રોથ કરતા રહીએ છીએ બધામાં.
જાય
ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક, સ્નેપચેટ બધામાં અત્યારે આપણું આઈડી ગ્રો છે, જેમ કે કહેવાય ને કે ટ્રેન્ડિંગમાં હરુભા.
ટ્રેન્ડિંગમાં આજે જાય પેલો શું કહે, શ્રાવણ મહિનો આપણો આજથી પેલો દિવસ ચાલુ થયો હે.
હા, બધાને કાલથી થાય છે, પણ અમે બે ભાઈઓ અમાસ ટુ અમાસ રહીએ છીએ. આ હરુભાઈએ લાલ પહેર્યું ને મેં લાલ પહેર્યું, લાલ લાલ છનેડો,
તું આવી કોમેડી કર મારે ભાઈ યાર.
મારે કપડા મેચિંગ કરવા છે. હો મારે કપડા મેચિંગ, દલડા મેચિંગ, મનડા મેચિંગ કરવા છે. મારો ભાઈ હારે હોય તો અમારે ભવના ફેરા ફરવા છે.
નહીં, ચાલુ થયા પેલા જ બ્લોગમાં અત્યારથી
ગીત કેવું ટ્રેન્ડિંગમાં હે,
આવું મૂકતો નહીં હો તું.
આ મૂકવાનું જ છે આજે, ફૂલ મોજે જ કરવાની વાત. વ્લોગમાં ઓનલી મોજ જ, બીજી કઈ વાત જ નહીં. અને હવે હું ચાબુ નહીં બોલું, તમે કીધું ને હમણાં, તમને બધાને એવું લાગે હું ચાબુ બોલું. હવે પ્યોર દેશી હિન્દી ભૈયા ભાજી ફૂલ ધબ ધબાટી ફફડાટી બોલાવતા હે ને, એસા ગુજરાતી બોલુંગા મેં અભી, દેખના આપ. ચબૂતરા આ ગયા હરુભા.
રેવા દે તું.
નહીં, કશું રહેવા નહીં દેવામાં આવી. તો આપણે પહોંચી ગયા અત્યારે એસ્ટ્રોન ચોક અને અમારો અડ્ડો.
જેમ કે શું, એસ કે પાન.
એસ કે પાન.
હા, એસ કે પાન, પિયુષભાઈ.
આ પિયુષભાઈ હો, પ્રખ્યાત થઈ ગયા હે, ઓલરેડી પ્રખ્યાત થઈ ગયા પિયુષભાઈ. અમારે ગમે ત્યાં જવું હોય ને એટલે બધા છે ને આ એક જ જગ્યાએ ભેરા થાય.
ને આ આડે ભેરા થાય અમારે, એસ કે પાન ભેરા થાય ને અહીંથી બધું ચાલુ કરી.
હા, આજથી જ અમારે શરૂઆત થાય બધી વસ્તુની. જો હવે અત્યારે કોઈ આવ્યું છે કે નથી આવ્યું એ જોવું પડશે હરુપા.
હજી કોઈ નો આવે.
અમે ફોન તો આવ્યા હતા મને કે અમે આવી, અમે આવી એમ. હાલો, એક બંદો આવી ગયો છે.
ક્યાં ગયો બંધો? એ રિક્ષામાં બેઠો.
ક્યાં? ઓય ઓ રિક્ષાવાળા ભાઈ, ઓ રિક્ષાવાળા ભાઈ, શું કરો તમે? શું કરો છો? આમ હામું જોવો. શું છે ભાઈ? જય માતાજી. મજામાં?
મજા મજા.
રિક્ષામાં કેમ બેઠા તમે?
હું નો રિક્ષામાં, બીજા ઓલા ભાઈ હતા.
આવી ગયા છે કરણભાઈ. હવે અમે જાવું બધા રામનાથ
દર્શન બર્શન કરી.
શિવશક્તિ ગરબા ક્લાસના બધા ભાઈઓ.
હા, મજા આવે.
સોના મેરે રંગ મેં રંગને વાલી પરી હો યા હો પરિયો કી રાની.
હાલ તું ગાડી રાખ ભાઈ, આમાં કોપી રાઇટ્સ આવશો. ગાડી રાખ, હાલ આવે બે હાલ.
એક લઈને જ જવું હે?
હા, એક જ મિનિટ.
પાછા અહીંયા જાઉં છું.
હા, આ એક દબાઈ દે, માં દબાઈ દે, માર રિવેસ.
અલ્ટો હો ભાઈ, BMW ની સાઈડ કાપે ઈ અલ્ટો હો.
ઉડે તો જા.
ઉડે તો જ આ હો ભાઈ.
બોલું પણ હવે જો એ યુવરાજ સિંહ ચાવડા હો.
આ શું કરો ભાઈ?
ભાઈ થાકી ગયો.
થાકી ગયા? વિશુભા હો ભાઈ.
આ રૂમાલ લાવો, એ વ્લોગ મૂકો ને રૂમાલ દ્યો.
હાલો હવે આવી દર્શન કરતા આવી.
જતા હો, વાંધો નહીં.
તમે એને ભાઈ ખોલી રાખજો 6 વાગે ક્લાસ હો.
હેલો ગાઈસ, તમે મને ઓળખો જ છો, આઈ નો. તો હવે આપણે પહોંચી ગયા છીએ રામનાથ મહાદેવ ને ત્યાં. આપણે પહોંચી ગયા છીએ રામનાથ મહાદેવના સાનિધ્યમાં. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર
હર હર મહાદેવ.
મહાદેવ હર.
ધરતી પરનું સ્વર્ગ હો ભાઈ રામનાથ દાદા.
જય રામનાથ. રાજકોટના જેટલા માણસો હશે તેમને આનો મહિમા તો ખબર જ હશે. ગમે એટલા દૂર હોય, ગમે એ છેડે, પણ અહીંયા પહોંચવું જ પડે.
તો પહોંચી ગયા એ ક્લાસે, ગાડી બાડી પાર્ક કરવા ગયા. કા પ્રિયંકભાઈ, બરાબર ને?
હા, બરાબર. રામનાથ દાદા દર્શન કરીને આવી ગયા છે ક્લાસે.
રામનાથ દાદા દર્શન કરીને આવી ગયા. જો પહેલેથી શીખવાડું છું, હેન્ડ મુવમેન્ટ આ જ બધાની આવી જાય. 1 એન્ડ 2. જે આપણે દોઢિયા લઈ છીએ ને, રાઈટ સાઈડ લેવાનો છે. પેલો સ્ટેપ જમણા પગથી પાછળ આવશે, આ 1. ઓકે, હવે લેફ્ટ લેગ પાછળ લેવાનો છે, આ 2. ચાલો સાવ પહેલેથી start. 1 2, left side, 1 2 3, right side, 1 and 2. 2 થઈ જાય પછી 3માં રાઈટ લેગ ઉપાડીને આગળ મૂકવાનો છે, આ 3, એટલે બધાના ફેસ આ બાજુ થઈ જશે. ઓકે, ચાલો પહેલેથી સાવ start. 1 2 1 2 3 1 2 and 3. Okay, આ લગીન થઈ ગયું. હવે ચોથો સ્ટેપ આપણે લેફ્ટ સાઈડ લેવાનો છે, ડાબો પગ ઉપાડીને લેફ્ટ સાઈડ મૂકવાનો છે, આ 4. આપણે આ છેલ્લે 3 થયું હતું, અહીંથી લેફ્ટ લેગ ઉપાડીને સાઈડમાં મૂકવાનો છે, લેફ્ટ સાઈડ, આ 4. ઓકે, ચાલો પહેલેથી સાવ, બસ આટલા જ આગળ લેજો. Start. 1 2, left side, 1 2 3, right side, 1 2 3 and 4. થઈ ગયું બધાને આ પોઝિશન. આ 4 થઈ જાય ને પછી ભાઈ સાંભળજો, 4 થઈ જાય પછી 5 એન્ડ 6 આપણે રાઈટ સાઈડ લેવાના છે. જમણો પગ ઉપાડીને આ 5 એન્ડ 6, આ બે સ્ટેપ. ઓકે, ચાલો પહેલેથી સાવ.
Start. 1 2, left side. 1 2 3, 1 2 3, left side 4, right side 5 and 6. થઈ ગયું બધાને યાદ? ચાલો આગળ આવી જાવ. સેજ વોઇસ ઓલો નથી થતો ને? ચાલો start. 1 2, left side. 1 2 3, right side. 1 2 3 4 5 and 6. હવે બધા ઉભા રહી જાઓ. બધાનો લેફ્ટ લેગ આગળ હશે, ડાબો પગ આગળ. અહીંથી આપણે જે રંગીલોમાં એમાં 8 સ્ટેપ લેતા હતા એની લેવાના છે. રાઈટ લેગ આગળ મૂકવાનો છે. આ 1 2 3 4 5 6 7 8. ઓકે.
આ બંટી ગાડી નો ભાઈ માના બર્થડે હતો તોય નો ભાઈ.
માના હમ દીધા તા, માના હમ તોય તાલી ન પાડી.
લે, અરે અરે, આ કેમ પડી જાય યાર?
કેમ પડી જાય તો હરખું ગાંઠમાં ઉપર એને બીજો કલર કયો
એ નહીં, બીજો કલર બાંધ દે, બીજો કલર. એ નહીં.
એ જો બાજુ પડી ગયો, જો બાજુ પડી ગયો.
તો પાછું પડી ગયું.
કેમ આવું થાય? ઓ આને તો થપ્પા નાખ્યા હે ખીચામાં.
આપણે ઓરેન્જ પર
ઓરેન્જ, હા, એ પાછું પડી ગયું.
કે આમ રાખો, આમ રાખો. ટાઈટ હો ન્યા, એટલે બધું ઊંચું નહીં દીકરા અહીંયા.
હાલો પાછો મંત્ર બોલો. ઓમ શસ્ત્રીના ઇન્દ્રો વ્રજસવાહ શસ્ત્રીના પૂજા વિષ્ણુદેવા.
આ તો ક્યાં મંત્ર બોલે છે?
એટલે જ મને આવડે, બાકીનું આવતીકાલે.
હું આંગળી વાર આમ રાખ, ફીટ બાંધજો.
આ બેટા પૈસા લેજે હો, 100 રૂપિયા લે સર આગળથી. આ તોય 100 રૂપિયા સર આપશે, કોઈને નથી આપતા.
હેપી ફ્રેન્ડશીપ. આ સૌથી નાની ફ્રેન્ડ મારી.
હા પણ તો પૈસા આપો અત્યારે.
આપી દઈશ.
ના અત્યારે.
એ રક્ષાબંધનમાં દે.
તમે જોઈ રહ્યા છો કંજૂસ વ્યક્તિઓને.
અહીંયા શું પડ્યું?
મારા ભાઈએ લાલ કલરનો શર્ટ પહેર્યો છે.
આ કેનું હે?
જો હજી એક વસ્તુ દેખાડો અહીંયા વર્દી.
આ બોટલ કેની હે?
હા, અમે પાણી નથી પીતા, અમે પાણી નથી પીતા.
સફરજન વાળી.
આની અંદર સફરજન.
જો તમે જો, સફરજન વાળી બોટલ નું આ આવા સ્ટુડન્ટ આવે, બોલો.
અને મેં નવમા ધોરણ પછી બોલપેન નહોતી લીધી.
હાલો રાઉન્ડમાં આવી જાજો.
આમાં જોઈ લ્યો બેગમાં હો.
એમાં શું હોય જો તો.
એક્સપ્લોર કરી ભાઈ.
Explore explore.
Mobile A Samsung no. Oh my God.
ગાડી મારે.
કાનાય નમઃ, કાનાય નમઃ, કાનાય નમઃ.
ઓમ ગાના નમઃ.
હાલો બેનો વાતો પછી.
હા તો 55 રૂપિયા જેવો આમાં, આખા 55.
હવે રાખી દે. હવે બીજું બીજું. આ આવ્યા જો, ઈ બેન આવ્યા જો. પૂછો પૂછો એને પૂછો.
જે અહીંથી બે પોતાનું લે એની માના.
આ તો નાખ, આમાં ભૂલાઈ ગયું. હાલે, આ રાખ દે બેન. ઓ ઓ, ઢગલા મોઢે, ઢગલા મોઢે.
તો મોબાઈલ હો.
આ અમારા સ્ટુડન્ટ જોવો તમે, આઈફોન. ઓહો,
પ્લાસ્ટિકની કોથરી, એન્ડ્રોઈડ પલરે નહીં ને એના માટે. ભાઈ સાહેબ.
ઓ ભાઈ સાહેબ.
શ્રાવણ મહિનો હે, બાકી આમાંથી એકેય નો વચત. ઓય, આમાં તો ભાઈ
હીરા પડ્યા, હીરા.
બોલો લ્યો, આ મંચુરિયન ના સોસ આમાં બોર્ડ.
બસ ખોવાણું તમારું મારી પાસે. સાચું કા? બસ ને ઉભો રહે, મારા કરતા તને સારું.
ના, મને નો લાગે ને, મારા વાળ એવડા મોટા નથી.
તું બે ઉભો રહે. ઓ, આમાં સોસના ઢગલા હે. ઉભો રહે, બીજું હું? હીરા હીરા મોતી હોય આમાં. ઓ હીરા મોતી હો ભાઈ.
આ હું હે ભાઈ?
એક્સપ્લોર કરી આજે.
મેડ સેફ મામા અર્થ.
હાલ્યો હાલ્યો, આ બધું રાખજો. આ લેડીઝ ના કોઈ દી પર્સ ખુલાય જ નહીં.
હા, યુવરાજ. અમારી આગળ પાકીટ નથી, પૈસે જેમ ફાવે એમ પડ્યા. હવે કઈ નથી ને? હા બેન, ના તમારું.
તમને મુબારક.
હવે મારી કેપેસિટી પૂરી થઈ ગઈ.
ક્યાં જાસ?
એને કાંઈ નહીં, પાણી ગોતે. એમ જો રહીમો ને એટલે થાકી ગયો. કેટલા દી ભાઈ પ્રેક્ટિસ.
ये शान वाले शख्स को, इसका नाम है हार्दिक सिंह राठौर।
થકે હારે ખેલ કેવો. કેમેરામેન, જલ્દી ફોકસ કરો.
આપણો છે ને હવે યુટ્યુબ ચેનલ હેન્ડલ કરનારો ઓલો એડિટર કે ને, એડિટર એ આપણો આ છે. હા, આપણું આખું યુટ્યુબ ચેનલ એડિટ હવે આ કરશે. હવે નવું કંઈક લાવવું પડશે ને, એટલે 196 કેટલા પૈસા? 196.
196.
196. તો હવે જલ્દી ફટાફટ 4K ઘટે તો કરો, એમાં 200 કે કરી નાખો. આ વરસ દિવસ થયું કા આજે? આજે તારો બર્થડે ને વરસ દિવસ. હા.
હાર્દિકભાઈનો બર્થડે હતો, કમેન્ટમાં બધા હેપી બર્થડે ટુ you લખજો. કેક નથી કાપી એનું મેઇન રીઝન છે કે લગભગ બધાને શ્રાવણ મહિનો છે. હવે એની માહિતી આપશે હાર્દિકભાઈ. કેવો રહ્યો ભાઈ તમારો બર્થડે?
બહુ સરસ, હું ખુશ છું.
વાહ, બહુ ખુશ છું.
આપણે એક વર્ષ પહેલા એક્ઝેક્ટ મારા બર્થડે ઉપર શિવ શક્તિની યુટ્યુબ ચેનલ ચાલુ કરી હતી.
8 તારીખે. 8 તારીખ.
એનો પહેલો સબસ્ક્રાઈબર હું હતો, બરોબર છે. આપણે એવી આશા નહોતી રાખી કે એક વર્ષમાં આપણે આટલી પ્રગતિ યુટ્યુબમાં થઈ જશે.
આટલા પહોંચી ગયા,
આજે એક્સપેક્ટેશન રાખી હતી, રામના દાદાની દયા, એવી એક્સપેક્ટેશન રાખી હતી કે યુટ્યુબ ફેમિલી આપણે 200 કે એક વર્ષમાં પહોંચાડી દઈએ, પણ થોડુંક થોડુંક રહી ગયું, પણ કાંઈ વાંધો નહીં, આવતા વર્ષે આપણે 3000 ઘટે છે, તો પ્લીઝ રિક્વેસ્ટ કરું છું કે મારો બર્થડે પૂરો થાય ત્યાં સુધીમાં 3000 છે ઘટે છે, 200 કે પૂરા કરાવી દો, એટલે 200 કે નો નેક્સ્ટ બ્લોગ હું ચાલુ કરીશ.
માતાજીની દયા, રામનાથ દાદાની દયા. થઈ જાય. હવે 3000 કે 3000 જ ઘટે. મારો બર્થડે પૂરો થાય ત્યાં સુધી કરી નાખો.
બર્થડે બોય આવી સલાહ અને આવા સૂચન દે સારું ન લાગે. 200 કે સબસ્ક્રાઈબરમાં 3 થી 4 હજાર જેવું ઘટતું હોય છે એક્સપેક્ટેશન. આમ કાંઈ બહુ ફાઇનલ નથી કેટલું ઘટે છે, પણ જેટલું ઘટતું હોય એટલું બધું પૂરું કરી દો. આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. નેક્સ્ટ વ્લોગ તમને આનથી સારો જોવા મળશે બધી રીતના. સમજી ગયા ને? હાલો, જય માતાજી, જય રામનાથ.